AMC વોટર સપ્લાય અને સુએજ કમિટીની બેઠક યોજાઈ, જેમાં શહેરમાં આગામી સમયમાં પાણીની સમસ્યાનો ઉકેલ લાવવા ઓવરહેડ ટાંકી તેમજ વિજોલામાં એસટીપી બનાવવાના કામને મંજૂરી આપવામાં આવી. દુધેશ્વર પમ્પિંગ સ્ટેશનમાં નવી વીસ લાખ લીટર પાણીની ટાંકી તેમજ બાર અંડરગ્રાઉન્ડ પાણીની ટાંકી રિપેરિંગ ચોવીસ કરોડના ખર્ચે મંજૂરી આપવામાં આવશે. દક્ષિણ પશ્ચિમ ઝોનમાં આવેલ વેજલપુરમાં એકાવન લાખ લીટર ઓવરહેડ પાણીની ટાંકીને પંદર કરોડ બાર લાખના ખર્ચે મંજૂર કરવામાં આવ્યું.
લગભગ એ પંચોતેર એમએલડીનો છે અને એની લગભગ કોસ્ટ એક કરોડ ને પાંચ લાખ ની લગભગ એની કિંમત થવા જઈ રહી છે. વેજલપુરની જે ટાંકીની વાત કરીએ તો આશરે લગભગ એક પંદર કરોડ કરતાં પણ વધારે ખર્ચ થવાનો છે. દુધેશ્વરનો જે વાત કરીએ તો ચોવીસ કરોડ કરતાં પણ વધારેનો અંદાજિત ખર્ચ થવાનો છે.